મિત્રો, તમારી યુટ્યુબ ચેનલની અંદર આ પ્રોબ્લેમ તમારે આવી ગઈ છે, તો આ પ્રોબ્લેમ મિત્રો આપણી ચેનલની અંદર ક્યારે અને કઈ રીતે આવે છે અને એનું આપણું આ ચેનલની અંદર સોલ્યુશન શું છે, આપણે આ ચેનલને ફરીવાર આપણે મોનોટાઇઝેશન કરી શકવાના છીએ કે નહીં, એની સંપૂર્ણ માહિતી લઈને આ વિડીયોની અંદર મિત્રો આવ્યો છું. તો વિડીયોમાં ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડ મિત્રો દરેક વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલી છે, જે આપણી પાસે અનુભવ છે દરેક વિડીયો. તો સૌથી પહેલાં તો મિત્રો તમને અહીંયા વાત કરું, અહીંયા સ્પષ્ટ લખેલું છે તમે હાલમાં તમારી ચેનલ નાણાં કમાવી શકતી નથી અને આ ટાઈપનું તમને એક ચિત્ર જોવા મળી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. હવે ચિત્ર શું કહેવા માગે છે અને અહીંયા લખેલું છે શું થયું, તો અહીંયા નીચે લખેલું છે ઓટોમેટિક રીતે ચાલતી સિસ્ટમ અને માનવ રિવ્યુઅર બંને સંયોજન ઉપયોગ કરીને તમારી ચેનલને રિવ્યૂ કર્યા બાદ અમને જાણવા મળ્યું કે તે યુટ્યુબ ચેનલની માટેની કમાણી કરવાની પ્રક્રિયા સંબંધિત પોલિસીનું પાલન કરતી નથી. મતલબ આપણે ચેનલની અંદર એવી વિડીયો અપલોડ કરી છે કે જે યુટ્યુબ ચેનલની પોલિસીને મતલબ પાલન કરતી નથી. હવે એ આપણને કઈ રીતે મિત્રો ખબર પડશે એ આપણે જોવાનું છે. બીજા નંબરમાં કે આ ચેનલને આપણે ફરીવાર મોનોટાઈઝ કરી શકવાના નહીં, એ પણ આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવવાની છે. વિડીયોમાં મિત્રો ખાસ ધ્યાન આપજો. ઘણા લોકો એવા છે કે જેમને આ પ્રોબ્લેમ આવી છે મિત્રો, પણ આ ચેનલને તમે મોનોટાઈઝ કરવી હોય તો બિંદાસથી મિત્રો કરી શકો છો. તો આ વિડીયોમાં ધ્યાન આપજો અને ચેનલની અંદર જે લોકો નવા છે એમને ખાસ વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણી ચેનલની અંદર યુટ્યુબ રિલેટેડની દરેક વિડીયો ગુજરાતીમાં મળે છે. તો અહીંયા સૌથી પહેલાં તો જુઓ, નીચે એક ઓપ્શન તમને જોવા મળે છે, એ કયું ઓપ્શન છે એ પણ તમે મિત્રો ખાસ જોઈ લો, જેથી તમને અહીંયા ખબર પડે. ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ, મેન પોઈન્ટ મિત્રો આ છે. રિયુઝ કન્ટેન્ટ ઇંગ્લિશમાં કહેવામાં આવે છે રિયુઝ કન્ટેન્ટ, અને આપણા ગુજરાતીમાં મિત્રો અહીંયા લખેલું છે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ. તો મતલબ શું થાય મિત્રો, ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ એટલે આપણે ગુજરાતી ભાષાની અંદર તમે સમજી શકો છો કે કોઈક તમે તમારી ચેનલની અંદર એવી વિડીયો અપલોડ કરી છે કે જે અન્ય પ્લેટફોર્મની અંદર અપલોડ છે. હવે તમે લોકો એવું વિચારતા હશો કે ન્યૂઝની અંદર ઘણી બધી એવી વિડીયો હોય છે કે દરેક ન્યૂઝ ચેનલની અંદર લાગુ પડતી હોય છે, મતલબ હોય છે. પણ તમે મિત્રો એક ખાસ વાત તમે ભૂલી ગયા છો કે ન્યૂઝવાળા જે ન્યૂઝની અંદર જે પણ વિડીયો અપલોડ કરતા હોય ને એની અંદર તમે ધ્યાનથી જોજો, અમુક વખત બ્લર કરેલું હશે અથવા એનું એડિટિંગ કરેલું હશે, વિડીયો ઝૂમિંગ હશે, વિડીયો આછી દેખાતી હોય, વિડીયો જૂની દેખાતી હોય, એની અંદર ઇફેક્ટ લગાવેલું હોય, કલરમાં ચેન્જ કરેલું હોય, ઘણું બધું એની અંદર એડિટિંગ કરેલું હોય છે મિત્રો. અને બીજા નંબરમાં કે આખી સ્ક્રીન ઉપર તો ક્યારે પણ વિડીયો જોવા ના મળે, એક નાનકડી સાઈડમાં તમને જોવા મળશે, સાઈડમાં લખેલું હોય, નીચે લખેલું હોય, ઉપર લખેલું હોય અને એક સામાન્ય ખૂણાની અંદર વિડીયો અપલોડ કરેલી હોય તો મિત્રો એની અંદર પ્રોબ્લેમ ના આવે. પણ ઘણી વખત એવું બને છે કે કોઈની વિડીયો તમે આખે આખી ખાલી વોઇસ જ ઉમેરો, સમજી લો આ તમે મારી વિડીયો લઈ લીધી છે, હવે આની અંદર તમે તમારો વોઇસ ઉમેરીને નાખો છો તો એ ચેનલ મિત્રો મોનોટાઈઝ ના થાય.
તો એક છે મિત્રો રિયુઝ કન્ટેન્ટ, એટલે કે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ. હવે અહીંયા એક ઓપ્શન તમને મળે છે, જુઓ એ રિયુઝ કન્ટેન્ટનું જો ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ, આ પાછળ એક આઇકન છે, તો પાછળ એક આઇકન છે, તો એના ઉપર તમે ક્લિક કરશો તો એના વિશેની બધી માહિતી તમને અહીંયા જોવા મળશે. તમે ફરીથી ઉપયોગમાં લેવાયેલું કન્ટેન્ટ મતલબ શું છે, જુઓ અહીંયા એની માહિતી લખેલી છે. તમે આ કામ કરો એમ કરેલું છે અને આ કામ ના કરો એમ. તો અહીંયા બધી માહિતી મિત્રો લખેલી છે કે તમે તમારી ચેનલની અંદર કઈ ભૂલ કરેલી છે. તો કયા કન્ટેન્ટમાંથી કમાણી કરવાની મંજૂરી છે તે ઉદાહરણ તરીકે છે, તમે મૂળ રીતે બનાવ્યું હોય ના હોય, બનાવ્યું હોય કન્ટેન્ટ રમૂજી કે અથવા પૂર્ણ, મતલબ જે તમે વિડીયો લીધી છે એની અંદર મિત્રો છે ને તમારું ખુદનું અંદર કંઈક રિવ્યૂ હોવું જોઈએ, વિડીયો એડિટિંગ સારી હોવી જોઈએ. ત્યાર પછી મહત્વપૂર્ણ રિવ્યૂ ભાગ તરીકે અન્ય લોકો કન્ટેન્ટ ક્લિપ કોઈપણ મુદ્દાની દર્શાવો, એટલે કે અમુક એવી ક્લિપો પણ તમે લીધી હોય છે કે જેમની પરમિશન ના હોય તો એ વ્યક્તિ ચાહે છે મિત્રો, એ વ્યક્તિ મતલબ ચાહે તો તમને આ ટાઈપની પ્રોબ્લેમની અંદર છે ને રિપોર્ટ કરી શકે છે. બીજા નંબરમાં કે જે પણ યુટ્યુબની અંદર કોઈ ટ્રેન્ડિંગમાં વિડીયો જઈ રહ્યો છે એનું તમે થંબનેલ મિત્રો લગાવો ને, થંબનેલ એટલે કે ફોટો, તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળી શકે છે. તો અહીંયા બધી જ માહિતી મિત્રો તમને આ ઓપ્શન મળ્યું છે, તો તમે ઘરે બેઠા બધી માહિતી મિત્રો વાંચી શકો છો બિંદાસથી. હવે એની અંદર આપણે કઈ ભૂલ કરી છે હવે આપણે સુધારવાની છે, તો આ ચેનલને મોનોટાઈઝ આપણે કરવાની છે, તો આપણે મિત્રો કઈ રીતે કરી શકીએ છીએ. તો સૌથી પહેલાં તો મિત્રો તમારે છે ને યાદ એ રાખવાનું છે કે તમે તમારી ચેનલની અંદર એવા કયા વિડીયો અપલોડ કર્યા છે કે જે વિડીયો તમે તમારા મિત્રએ આપેલા હોય, અથવા કોઈ એવા વિડીયો જે કે વોટ્સએપ કે ઇન્સ્ટાગ્રામમાં આવેલા હોય, અથવા કોઈ એવા વિડીયો કે જેની અંદર મિત્રો છે ને તમે બ્લૂટૂથથી કોઈ બીજાના ફોનથી લીધેલા હોય અથવા કોઈ જગ્યાએથી તમે ડાઉનલોડ કરીને ચડાવેલા હોય, એ વિડીયો છે ને તમારે એની અંદરથી ડિલીટ કરવા પડશે. તમને અપીલ કરવાનું 100% મિત્રો અહીંયા ઓપ્શન તમને મળે છે, અપીલ તમે કરી શકો છો. જો અહીંયા અપીલ કરવાનું એક ઓપ્શન મળે છે, પણ અપીલની અંદર તમે ભૂલ કરી છે તો તમે સક્સેસ થવાના નથી મિત્રો. એટલે મેન પોઈન્ટ એ છે મિત્રો, અપીલ કરવાની જરૂર નથી, તમારે એ બધા વિડીયો ડિલીટ કરવાના છે જે તમે ખુદ તમારા ફોનથી શૂટ કરેલા છે ને એ જ વિડીયો તમે અપલોડ કરેલા છે, એ જ વિડીયો તમારે રાખવાના છે, બાકી બધા વિડીયો ડિલીટ કરી દેવાના છે. બીજા નંબરમાં કે કોઈ સ્ટોરી વિશેના વિડીયો તમે બનાવી રહ્યા છો તો એની અંદર ગૂગલ વોઇસ પણ મિત્રો ઘણી વખત રિયુઝ કન્ટેન્ટ તમે આપી શકે છે, અથવા કોઈ મિત્રો એવા વિડીયો કે ફોટો તમે ફોટો ઉપર રિવ્યૂ કરી રહ્યા છો તો પણ તમને રિયુઝ કન્ટેન્ટ મળી શકે છે. તો બને ત્યાં સુધી તમારું ફેસવાળો વિડીયો, કારણ કે યુટ્યુબની અંદર અવનવી ડેલી મિત્રો છે ને મહિને બે મહિને અપડેટ આવતી રહે છે, એટલે આપણે એવી વિડીયો બનાવવાની જે આપણા ફેસ દ્વારા હોય, જેની અંદર યુટ્યુબ તરફથી આપણને પ્રોબ્લેમ ના થાય અને એક તમારી ખુદની એક ઓળખાણ બને. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો ટેકનીકલ જય ગોગાને. અને ફરીવાર મિત્રો બધા વિડીયો ડિલીટ કરીને વોચ ટાઈમ તમારે બનાવવાનો રહેશે અને એ ચેનલ તમારી મોનોટાઈઝ થઈ શકે છે.